ગાઈસ, આજે આપણે આ ભાઈનો બર્થડે છે એટલે આપણે આજે પાર્ટી કરવાની છે. બન્યા રહેજો આગળના બ્લોગમાં.
Vlog also coming, made by three guys.
Idiot. Bye.
કંકોત્રી વાળો વિડીયો જોશો તો એના આપણે કેવા શૂટિંગ વાળા ભાઈ આજ છે આ પોતે.
ના.
હજી ઠંડુ પીએ છે. ઓલા આવો ભાઈ ને પરણાવો ભાઈ એ આજ છે.
ચાની ખોટી તાણ કરી એ આજે હતા.
હા, અને ચા ને પાણી ને બધું આજ ભાઈ હતા.
હાલો.
તો ડુંગળી મરાઈ ગઈ છે, હવે આગળનું કાર્યક્રમ આપણે ચાલુ કરીએ. ડુંગળી પડી જાય ગાઈસ. જો જો ભડકા ન કરતો ખાબા.
ગેસ બંધ કરી દીધો. ઈ તેલ વધુ થઈ ગયું. હા.
હમ.
અંદર.
શેનો?
ડુંગળીનો.
ભલે ને, વાંધો નહીં.
હવે મળતો નથી, નથી મળતો. કોઈ સ્વાદ આવશે હવે.
હા. અરે પણ. મમ્મી, ચટણી પડી છે લસણની, લસણની. એ બારી ખોલ, બારી ખોલ, ખાલી ધક્કો માર. હાલશે કે બનાવી જશે?
હાલશે, ઓલી નાખી દે હું.
બનાવું જલ્દી.
ના ના. હવે હે લસણ અદરક ગાર્લિક પેસ્ટ. આડો આડો વિડીયો બનાવજે.
હા, એ બનાવી નાખું. શું બનાવ? એના જેવો સ્વાદ નહીં આવે હો. બનાવી નાખો. ઓલો પ્રિયાજી બ્લોગ બનાવ.
કોયરું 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 આવશે.
મજા આવશે જાન.
शेफ यहाँ पे है।
આદુ લેવા દે ને, નથી કાંઈ કરવું, હાલશે.
છોલે ભટુરે ને જે કરવું આમ જ નથી.
Weapon.
This is our gravy.
Gravy પાકી જાય તો સારું. આ ડુંગળી કરીને સ્વાદમાં આવશે, ઓલી બખેડો ચડશે. Testing the gravy of our Maggi.
પાકવા દે.
તો ગાઈસ, જીપી કંપનીની મેગી બનાવી છે, ચાર મેગી બનાવી છે. એમાં આમાંથી ને આનો બર્થડે છે આપણે, તો આમ તો જો આ ફની ક્યાં, એમાં લીગલ છે. તો આ પ્રિયરાજનો બર્થડે છે, તો આ જીમ પણ જાય છે, તો એ કે આજે હું મેગી ખવડાવીશ. તો અને તમે આની તાકાત. ગાઈસ, મેગી પાકી ગઈ છે?
ના ના.
નો ગાઈજ.
મેગીમાં ચટણી નાખવી પડશે ગાઈસ.
હા, નાખવું જોઈએ જરાક.
તો કોથમરી નાખી દે જરીક, પછી એને હલવાઈને હલાવા હાટું મારે હલવું પડશે આખું, ન કરે.
હલો યાર, એ ભાગજે પ્રિયરાજ, આ ઘોડે છે.
નકર ઓલો વિડીયો યાદ આવી જવાનો.
એ એ એ છોરા, એ એ એ એ.
ગાઈસ, પાકી ગઈ છે કે નહીં? ગાઈસ, મેગી પાકી ગઈ કે ન પાકી ગઈ?
ગાયું વિડીયો જોવેલા.
અને આ મેગી ચાખવા હાટું ચંગારા અને મેઘપર ને કેશોદથી માણસ આવતા નથી.
મેદાનમાં આવ હિરેનભા.
મને બીક લાગે એમાં મૂક્યા કલો આમ કઈને આમ કાંટા જમી છીંડા.
થોડીક જ નાખી હો સુખા. એ આમાં ફોકસ કર. થઈ ગયું ફોકસ? એ એક એક દાણા દેખાય?
હા, એક એક દેખાય છે.
નોટ.
હાલો હિરેન, હવે આમાં ભલે ને કે નાખી જ દઉં,
કરી જ નાખ, નાખી જ દે.
પછી પાછી લઈ લેશું કે નાખી દઉં ભાઈ.
હા, તો એમ કરાવે. બધી ખૂણે પાછી ઉતાર લે, નકર પાછી ઓલી થઈ જાય.
થોડું થોડું જ નાખી દે, મારે આમાં થોડુંક જ નાખી દે સુખા. આ હિરેન છે વકીલ. This is Priyaraj YouTuber જે Birthday boy અને 37,000 વ્યૂ વાળો માણસ શોર્ટ્સમાં.
Birthday boy.
અને આ છે કંકોત્રી વાળા ભાઈ, અને હું પણ કંકોત્રી વાળો છું. હું બાલ સરખા કરી લઉં પછી મારો સીન દેખાણું. મેગી ખાઈ લાઈ, પછી આપણે આગળ ઠામ ધોવાના છે નહીં, તો ચાલો કન્ટિન્યુ. આ વકીલની ને મારી થાળી ક્લિયર થઈ ગઈ છે ને બીજા બે યોદ્ધાઓ મંડાણા છે.
લાસ્ટ બાઈટ જ છે આપણે.
This is the last bite. વકીલને તીખી લાગી છે.
મોઢું ફાટ્યું છે.